ગવર્મેન્ટ પેન્શનર છું. આખી દુનિયામાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં કોવિડ નાઇન્ટીનની સેવામાં WHO સંસ્થાએ, દુનિયાની સંસ્થાએ મારું સન્માન કરેલું. અને હમણાં જ ચૌદ તારીખે, જય હો કનુભાઈ સાહેબના પરિવારની જય હો. ગઈ ચૌદ તારીખે બોમ્બેમાં ઉલ્ટા ચશ્મા સિરિયલ આવે છે ને એના જેઠાલાલ અને અમિત મોદી ગ્લોબલ એવોર્ડ આપી એમના હાથે મારું સન્માન થયેલું છે. આ તો ઘણાને ખબર ના હોય એટલે ધોતિયું ભાળો એટલે વિશ્વાસ ઉઠી જાય કે આ તો ગમે તે મંદિરમાં હેડે. આ વિશ્વ ભારતીબેન મારા દીકરી છે, જુનાગઢ આશ્રમનો એ મહંત છે અને આપણો જુનાગઢ આશ્રમ ચલાવે. જોડે બેઠા ભારતીબેનના મમ્મી છે, દેશી ભાષામાં કહું તો મારા ઘરવાળા. બાબો medium English, B civil engineer છે, એની મિસિસ વકીલ છે. પણ બધા સમાજની સેવામાં જ છીએ. અમારી પાસે નોકરી કરવાનો ટાઈમ નહીં. આ નોરતા મારું ગામ છે. નોરતાના કનુભાઈ અમારા ગામના, અમારા મહેલાના અને અમારા ભાઈના દીકરા છે. નાનપણથી સંતો માટે, દેવી દેવતાઓ માટે, અમારે ગામના ઈષ્ટદેવ નરભેરામ મહારાજ માટે એમને ખૂબ પ્રેમ અને ભાવ હતો. અને ભાવ નરભેરામ મહારાજે આજે સફળ બનાવ્યો છે. એ અમારા સૌ ગામ પરિવારના માટે હર્ષની લાગણી અને અમારા બધાનું ગૌરવ છે. અને એટલા માટે હું તો કહું છું, man is the architect for own future life. તમે સંત બની શકો, તમે મહંત બની શકો, તમે સતી કે વીરાંગના બની શકો, નહીતર પછી ભૂંડ જેવી જિંદગી અને પાડોશીના ઝઘડા તો શું શું અને છે જ. અને એમાંથી બચવા માટે જો કોઈ કેવળ ઉપાય હોય તો સાહેબ એક ભગવાનનું નામ છે. એના સિવાય આ કુંભના મેળાને તમે યાદ કરી લો.
જુનાગઢ આપણો આશ્રમ છે, એને પણ ભારત સરકારે મિની કુંભ ગણ્યો છે. અને બધાને જણાવતા આનંદ થાય છે કે રણુજામાં ગયા મહિને ગુજરાતી લોકોને પગવડતી અગવડતાઓ છેલ્લા પાંચ વર્ષથી સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, અનેક ધનવાનો અને ગરીબો સુધી મને ઉઘરાણી કરતા હતા કે મહારાજ, ગુજરાતીઓ માટે રણુજામાં કોઈ વ્યવસ્થા સારી નથી મળતી અને આપણા બેન દીકરીઓ બાળકોને મોડા વહેલા ગાડી લઈને જાય, ધજાગરા લઈને જાય, ચાલતા જાય, ઊંટલારી લઈને જાય, રહેવાની નાવા ધોવાની ખૂબ તકલીફ છે. આપના ઉપર અઢારે સમાજને વિશ્વાસ છે અને જો આ કામ તમે લેશો તો રામદેવજી મહારાજ જરૂર પૂરું કરી દેશે. અને પછી મારી તો ઉંમર થઈ ગઈ છે, મારે એમાં રહેવું નથી. હું રહેવું તો બીજી સગવડતા પણ પ્રાપ્ત કરી શકું તેમ છે. મારી પાસે અત્યારે માણસો પણ એવા છે કે મારા છેલ્લા શ્વાસ સુધી મને સગવડતા પૂરી પાડી શકે એવા. પણ જો સમાજનું કામ થતું હોય તો મારું એક એક રૂવાટું સમાજ માટે જો વપરાતું હોય તો દોલતરામ મહારાજ ક્યારે એમાં પાછી પાણી કરવાના નથી. પોકરણ રણુજા હાઈવે મોટી પાણીની ટોકીની બાજુમાં ડીસા ધર્મશાળાના જોડે દસ હજાર ચોરસ ફૂટ જમીન આપણે રાખી લીધી છે. અને પરમ દિવસે હું રણુજાથી આવ્યો છું, કમ્પાઉન્ડ વોલ ચાલુ કરાવી દીધી. કદાચ રામદેવજી મહારાજની કૃપા થાય તો ભાદરવા મહિનાની બીજ આવે ત્યાં સુધીમાં સુંદર વ્યવસ્થાવાળી બે માળવાળી તો ધર્મશાળા આપણે ઊભી કરવાના છીએ કરવાના છીએ. આમ તો આપણે ત્રણ માળ બનાવવાના છે, પણ બે માળ સુધી તો અમે લઈ જવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. એટલે એમાં આપનાથી જે થાય સેવા, સાથ, સહકાર, સહયોગ આપજો. નહીતર પછી કરણ રાજા જેવું કરજો, કોકનો વાગડી કરજો, ભાઈ સારું કામ થાય છે તે મોય તારાથી જે થાય એ મદદ કરજો. અને એ ના બને તો કોઈ હાલતું એને રોકવાના પ્રયત્નો ના કરજો.
મેં હોમા રોમો પીરથી ભૈરવ રાક્ષસને યાદ કરી લે, એની ઝપટમાં આયા છે. એટલે આપણે સારા કામમાં બધા સહયોગ કરીએ આપણા બાળકો માટે. જુનાગઢ આશ્રમમાં પણ જે જ્યાં હોય એમને ખબર છે, આ બધા પટેલ ભાઈઓ પાટણના લગભગ ખૂબ ત્યાં છે, એમનો સહયોગ પણ ખૂબ છે. મગલાલ શું જતા રહે? એ મગલાલ પટેલ બળિયાપાડામાંથી છે. એમના મિસિસના નામ ઉપર ખૂબ મોટું લાખો રૂપિયાનું દાન જુનાગઢ આશ્રમમાં આપેલું છે. અને એનું ભૂમિનું દાન હરિભાઈ કાળુભાઈ કરશનભાઈ ગોઠી, પાલનપુરમાં સ્વસ્તિક હાઈસ્કૂલ હાઈવે ઉપર ચાલે એ કે કે ગોઠી હાઈસ્કૂલ, એના દાનવીર દાતા.